આજનો દિવસ 10 એપ્રિલ 2025ને ગુરુવાર, વિક્રમ સંવત 2081, તિથિ ચૈત્ર સુદ તેરસ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપનું દિલથી સ્વાગત કરું છું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. એક નવી આશા, એક નવી રોશની સાથે આજના નવા વિડીયોમાં આપણે જોઈશું 10 એપ્રિલ ગુરુવારનું દૈનિક રાશિ ભવિષ્ય. મેષથી લઈ મીન સુધી દરેક રાશિના જાતકો માટે આજે શું સંદેશો લાવ્યા છે ગ્રહો અને નક્ષત્રો? ચાલો તો જાણીએ કેવો રહેશે આજનો તમારો દિવસ. આશાવાદથી ભરેલો કે કોઈ ચિંતાનો સંકેત આપતો? રાશિફળ જાણતા પહેલા જોઈએ આજનો સુવિચાર તેમજ હેલ્થ ટિપ્સ. આજનો સુવિચાર: આત્મવિશ્વાસનો અર્થ છે પોતાના કાર્યમાં અતૂટ શ્રદ્ધા. હેલ્થ ટિપ્સ: ઝેરી જીવજંતુ કરડ્યું હોય તો તેના ડંખ ઉપર લસણ વાટીને ચોપડવાથી રાહત થાય છે. ચાલો જાણીએ આજનું દૈનિક રાશિફળ 10 એપ્રિલ 2025 અને ગુરુવાર. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે કાર્યસ્થળે પ્રગતિના નવા રસ્તા ખુલશે. જૂના રોકાયેલા કામો ઝડપથી આગળ વધશે. મિત્રો સાથે સમય માણસો. આરોગ્ય સારું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ધન પ્રાપ્તિના યોગ છે. પરિવાર સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે. જો કે ખર્ચ વધુ થઈ શકે છે. સંભાળવું. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજનો દિવસ મિશ્ર પરિણામ આપશે. કાર્યક્ષેત્રે દબાણ અનુભવી શકો છો, પણ ધૈર્ય રાખશો તો સફળતા મળશે. નવું રોકાણ હાલ ટાળો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. ઘરેલું વાતાવરણ શાંત અને સુખદ રહેશે. શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ છે. પ્રેમ જીવનમાં સુધારાનો યોગ થઈ રહ્યો છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે યોગ્ય સમય છે. તમારી વાણીના ચમત્કારથી અન્ય લોકો પર છાપ પાડશો. નોકરીમાં પ્રમોશનના યોગ થઈ રહ્યા છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આજનો દિવસ વિસ્તૃત થતો જણા શકે છે. અર્થની બાબતમાં થોડી ચિંતા રહી શકે છે. કુટુંબિક જીવનમાં સૌહાર્દ જળવાઈ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં રસ લેશો. વ્યવસાયમાં મોકો મળશે. નવા સંપર્કો લાભદાયી બની શકે છે. જીવનસાથીનો સહયોગ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. ધંધામાં વૃદ્ધિના યોગ. લાંબા સમયથી અધૂરા કામ પૂર્ણ થશે. મન પ્રસન્ન રહેશે. વડીલોની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ અને ફ અને ઢ. આર્થિક દ્રષ્ટિએ લાભદાયક દિવસ અને કામ શરૂ કરવા માટે અનુકૂળ સમય. મિત્રો સાથે મોજ મસ્તી થઈ શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. પદોન્નતિ અથવા નવી જવાબદારી યોગ છે. તમારું આગવું આયોજન ફળદાયી રહેશે. આરોગ્ય તરફ ધ્યાન રાખવું જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. મનોરંજન તથા વિદેશ સાથે સંકળાયેલા કાર્યોમાં સફળતા મળી શકે છે. અચાનક લાભ મળે તેવી શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે શુભ સમય. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. પ્રેમ જીવનમાં નવા રંગ ઉમેરાશે. કાર્યક્ષેત્રે ઉચ્ચ અધિકારીઓ સહકાર મળશે. યાત્રાના યોગ સર્જાશે. મિત્રો, આશા છે કે આજનું દૈનિક રાશિફળ અને આજના તમને ગમ્યા હશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તમારા અભિપ્રાયો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો, અમે જરૂર જવાબ આપશો. ફરી મળીએ નવા રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. આપ સર્વ સુખી રહો, તંદુરસ્ત રહો. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કોમેન્ટમાં જરૂર લખજો.